દાયકાઓથી ભાજપનું શાસન છે તેમ છતાં ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ મૂંઝવણ અનુભવી રહ્યા હોય તેવું સામે આવી રહ્યું છે અધિકારીઓ સામે વાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાની રાવ કરવા ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર સમક્ષ પહોંચ્યા હતા જ્યાં તેમણે કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર ઓફિસ પહોંચ્યા ત્યારે પુરાવા સાથે રજૂઆત કરી હતી કતારગામ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટ્યો હોવાની ફરિયાદ કરી હતી અધિકારીઓ લાંચ લઈ બાંધકામો કરાવતા હોવાથી ભાજપ કોર્પોરેટર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી આ બાંધકામમાં અધિકારીઓ મલાઈ ખાય છે તેવો આરોપ કર્યો હતો સાથે અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી ન થાય તો હું એસીબીમાં ફરિયાદ કરીશ તેમ જણાવ્યું હતું કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે કહ્યું કે અધિકારીઓની મિલીભગતને કારણે બે રોકટોક કામ ચાલી રહ્યું છે મ્યુનિસિપલ કમિશનરની સમક્ષ રજૂઆત કરીને અધિકારીઓ કેવી રીતે ખેલ કરી રહ્યા છે તે અંગે સ્પષ્ટતા કરી છે મ્યુનિસિપલ કમિશનરને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જો આવી જ રીતે ગેરકાયદેસર બાંધકામ ચલાવવાના હોય તો પછી શા માટે તમામ લોકોના પ્લાન પાસ કરવા બધાને છૂટ આપી દો અધિકારીઓ જ્યારે આ પ્રકારે કાયદેસર બાંધકામને પ્રોત્સાહન આપતા હોય તો તમામ લોકોને એક સરખો ન્યાય આપો મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર અને લાઇટ એન્ડ ફાઇટના વાઇસ ચેરમેન છું હાલમાં શું ફરિયાદ લઈને આવ્યા શું આક્ષેપો મને અરજદાર તરીકે અરજી આવેલી હતી એમાં મારા કતારગામ ઝોનમાં પચાસથી સિત્તેર બાંધકામ હતા ગેરકાયદેસર બાંધકામ અને એમાં રજૂઆત એવી હતી કે અત્યારે પચાસથી સિત્તેર ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે જે બાંધકામ પૂર્ણ થઈ જાય પછી જૂની તારીખમાં આકાણી કરી અને એની ઇમ્પેક્ટ ફી સાથે સેટિંગ કરી અને લાખોનું ઓઠલ પાટલ કરી એનું કાયદેસર કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે જેથી મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું અને કમિશનર સાહેબ એની ઉપર પગલાં લેશે એવી મને વિશ્વાસ છે કઈ રીતના આક્ષેપો કઈ રીતે અધિકારીઓ સામે આક્ષેપ તમારા મારી સાથે જે અરજદારે જે અરજી આપી છે તેમાં બધા પચાસથી સિત્તેર છે નામ સહિતના છે જુનિયર ઇજનેર જિગ્નેશ પટેલ છે સરદ ઝાલાવડિયા છે આદિત્ય ગાંધી છે જય નારોડિયા છે અને કમિશનર સાહેબનો બી લેટર છે એમાં કે જે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તો એના ઉચ્ચ અધિકારી પગલાં લઈ શકે તો શું કામ ઉચ્ચ અધિકારી પગલાં નથી લેતા જેથી મને સંતોષ ના થયો એટલે કમિશનર સાહેબ આવ્યો છું અને એમને રજૂઆત કરી દે શું છે મિલી ભગત શું હોય છે મિલી ભગતમાં તો કેવું છે કે ત્રણ ત્રણ માળના પ્લાન પાસ હોય એને છ છ માસ સાત સાત માળના જો ગેરકાયદેસર બાંધકામ થતા હોય તો એ તો વ્યાજબી નથી ને કમિશનર સાહેબને મેં એ પણ કીધું કે બેન એક કામ કરો આપણે પ્લાન પાસ કરવાની કોઈ જરૂર નથી જેને ગેરકાયદેસર કરવું છે બધાને દો નહીં આપ જો જેટલા પ્લાન પાસ થઈ એમને સીલ માર્યા છે અનલીગલીને કોઈને સીલ માર્યા નથી તો શું પ્લાન પાસ કરે એને ભોગવવાનો વારો હોય છે આ તો ખોટું જ કહેવાય ને અધિકારીઓ પોતાની મનમાની ચલાવે સો ટકા મનમાની કહેવાય હું તો કોઈ અધિકારીને સસ્પેન્ડ કરવાની વાત છે મેં કોઈ સસ્પેન્ડ નથી કર્યો એને ડિસ્મિસ કરવું જો એક વખત ડિસમિસ કરશો તો આખા સુરતમાં એક નામ અને એક ઇમ્પ્રેશન પડશે ખરેખર અધિકારીને ચેતતા રહેવું જરૂરી છે જો કાર્યવાહી નહીં થાય તો તમે કઈ રીત સુધી પહોંચશો ના તો જો કાર્યવાહી નહીં થાય તો હું એસીબીમાં આગળ જઈશ પણ મને વિશ્વાસ છે કે કમિશનર સાહેબ આનું સો ટકા પૂરું કરશે મને આત્મા વિશ્વાસ છે